દ્વારિકાધીશ કી જય. હરિ સુંદર નંદ મુકુંદા, હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદ, હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદા, હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદ, હરિ નારાયણ હરિ ઓમ.
હરિ કેશવ માધવ નંદા, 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 હરિ નારાયણ હરિ ઓમ.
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 હરિ કેશવ નંદ માધવ, હરિ નારાયણ હરિ ઓમ.
હરિ કેશવ માધવ નંદા, હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદા, હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદા હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદા હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ.
હરિ કેશવ માધવ નંદા હરિ નારાયણ હરિ ઓમ.
હરિ કેશવ માધવ નંદા હરિ નારાયણ હરિ ઓમ.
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 અહીંથી હું પણ થોડી જાણ તમને કરાવી દઉં. આજે કથામાં કેટલામો દિવસ છે બાપુ? 5. હા, એમ એ તો ખ્યાલ છે ને. આનંદમાં સમય ક્યાં વયો જાય એ ખબર ન પડે. આજે પાંચમો દિવસ અને આપણે સૌ લાલાની બાળ લીલાનું દર્શન કરી રહ્યા છે. જાણે સામે જ કેમ લાલો બેઠો હોય, અને બેઠો છે ને, અને આપણે બધા એના સાક્ષી છીએ. તો બાળ કૃષ્ણની બાળ લીલાનું દર્શન આપણે કરીએ. આજે ભગવાન ગોવર્ધનની પૂજા થવાની છે. સાંજની કથામાં ગોવર્ધન પૂજાના પણ જેમને યજમાન બનીને લાભ લેવો હોય તો એ પણ એક દિવ્ય લાભ છે. કાલે કથામાં આપણે ભગવાનની જાન આવવાની છે, એટલે અત્યારથી તમને કહી દઉં કે બરાબર બધા શૃંગાર સજીને અને સુંદર વસ્ત્રો પરિધાન પહેરી અને બાપુને પણ એક સાફો પહેરાવજો, જાનમાં લાવજો. ઠાકરને લાવવાનો છે, આ તો યદુનંદન આવે છે. એટલે અમારા આહિર સમાજને, ભરવાડ સમાજ, કોળી સમાજ, બધા સમાજનું આમાં યોગદાન છે. બ્રહ્મ સમાજથી માંડીને 18 વર્ણ આ ભગવાનના કાર્યમાં બધા એક થઈ અને પ્રભુનું કામ કરો છો, એ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. પ્રેમથી હંપથી જે કામ કરી રહ્યા છો, પ્રભુને રાજી કરશો ને તો તમને પ્રભુ રાજી કરશે. પ્રભુનું તમે કામ કરશો ને તો એ કામ પ્રભુ તમારું કરશે. કોઈનો ભાર ન રાખે મુરારી અને વ્યાજ સહિત આપે ઉલટ હાણીવાલા. અને અહીંયા જે વાપરશો ને એ લેખે છે. આપણે કહેવત છે ને બાપુ કે ઘી ઢોળાય તો ખીચડીમાં અને લપટ્યા તોય ગંગામાં.
અહીંયા આપેલું અક્ષય બની જશે તમારું દાન. તો વિશેષ આપ સૌને અને રાધાકૃષ્ણ ભગવાનનો જીર્ણોદ્ધાર થાય છે. આ તો તમારા ગામનું ગૌરવ છે. હું તો એક માટે અહીંયા એક નિમિત્ત માત્ર બનીને આવ્યો છું અને ઠાકોરજીએ મને અહીંયા કથા કહેવામાં મારી વાણીરૂપી પુષ્પ અર્પણ કરવા માટે ભગવાને મને નિમિત્ત બનાવ્યો. હું દર અમાસે ગોપનાથ મહાદેવનું દર્શન માટે આવું છું, દર અમાસે બાપુ. આજ સુધી દાદાની એવી દયા છે કે આજે લગભગ 15 વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, પણ અવિરતપણે દાદાના દર્શન કરવા એટલે કરવા, ભગવાનનો અભિષેક કરવો. પછી હું અહીં હોઉં તો ભલે સુરત, મુંબઈ, અન્ય કોઈ સ્થાન ઉપર હોઉં, છતાં દર અમાસે ભગવાનનો અભિષેક કરવાનો મારો ભાવ. કોઈ નિયમ નથી, કોઈ વ્રત નથી, પણ ભગવાન લાવે છે હું આવું છું. એમાં અમારે મુન્ના બાપુ એ ઘણીવાર મને ગોપનાથની અંદર પૂજામાં મળે, બાપુ ત્યાં આવતા હોય છે, ગૌસ્વામી મુન્ના બાપુ. એમાં અમારે હામતાતા આરે હોય, એટલે મારું ગામ આ નજીક બોડકી જ છે, બોરડા પાસે બોડકી, ગોપનાથ રોડે જતા માટે મૂળ ગામ, પણ વર્ષોથી હું સુરતમાં રહું છું. અને અહીંયા મારા આખા વિસ્તારમાં મને એટલો એ જ છે, નાનું એવું કામ હોય તો પણ હું આવું, અને મારે ત્યાં નાનું એવું કોઈ કામ હોય તો આ બધા એ બાજુ આવે. મેં મારા ગામની અંદર પણ ત્રણ ત્રણ કથાઓ કહેવાનો ભગવાને મને અવસર આપ્યો. આજુબાજુના ક્ષેત્રમાં અનેક કથાઓ થઈ છે બાપુ. પણ આપણે આપણા જીવનને ધન્ય સમજીએ કે અહીંયા બેસીને ભગવાનને ગુણ ગાવાનો આપણને સમય આપ્યો છે, એ જ જીવનનો મોટો આનંદ છે. તો અમારે હામત આતા મુન્ના બાપુને મળતા હોય, ક્યારેક મંદિરમાં ભેળા થતા હોય. એકવાર એમ કીધું કે દાદા ક્યાંથી? મેં કીધું તો સુરતથી આવું. અને 400 મહિના વર્ષથી એનો એક ભાવ થયો કે અમારા ગામની અંદર એક કથા થાય બાપુ, ભાગવત થાય, તમે આવો. મેં કીધું જરૂર આવીશ. અને જ્યાં કાંઈ પણ નિર્માણ થવાનું હોય ને, તો હું તો એમ સમજુ કે તમારા આ ગ્રામ દેવતાઓનું અને વિપ્રજનો સંતજનોના આશીર્વાદથી તમારા ગામની અંદર આવું રૂડું કામ થાય છે.
અને રાધાકૃષ્ણ ભગવાનના સાનિધ્યની અંદર ભદ્રેશ્વર દાદાના આશીર્વાદથી માં મીરાપુરી ખોડિયાર દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. ગંગાજળિયા દાદા તમારા ક્ષેત્રના તમામ જે સ્થાન દેવતાઓના આશીર્વાદથી, વડીલોના આશીર્વાદથી આ દિવ્ય કામ થયું છે. અને ભગવાનનું કામ કોઈ નાનું નથી. આપણી દ્રષ્ટિમાં આપણે જેવું દર્શન કરીને એવું દર્શન થાય છે. ભગવાનનું નામ, ભગવાનનું કામ કંઈ નાનું નથી. એટલે હજી બાપુ 2-3 દિવસ શેષ બાકી છે, એટલે જો હજી વાહળી સંભળાય તો સુર શામળિયાના સાંભળી લેજો. અને આ ગામના આંગણે ભગવાનની કથા આવી છે. આપણે દ્વારકાધીશને જો યાદ કરતા હોય ને ન્યા ઠેઠ દૂર સુધી જતા હોય અને દ્વારકાધીશ અહીંયા અતિથિ થઈને ન આવે અને આપણે એનું દર્શન કરવા ન આવીએ, તો તમામ ગ્રામજનો જે સમય હોય તે ભગવાન જે સેવા કરાવે તે, પણ આમાંથી કોઈ વંચિત ના રહેશો. જો ભગવાનને એમની પ્રસન્નતા તમે મેળવવા માંગતા હો તો ભગવાન ક્યાં કહે કે આખો ડુંગરો ઉપાડી લ્યો? બુદ્ધિને ક્યાં વાંધો છે અનુસરવું હોય તો, અને કામ ક્યાં ના કહે છે કરવું હોય તો. બુદ્ધિને કંઈ વાંધો નથી જો તમારે અનુસરવું હોય તો. કાલે ભગવાન ઠાકોરજી અહીંયા પરણવા આવશે. જેને જાન લઈને આવવાનું હોય કૃષ્ણની, તો બંને પક્ષો તૈયાર થઈ જાજો. પાછું તમને એમ થાય દાદાએ કીધું નહીં, નકર તો અમે ન કરત, દાદા બોલ્યા જ નહીં. તો કાલે અહીંયા જાડી જાન આવે ભગવાન શ્રી કૃષ્ણની, દ્વારકાનાથની, માધુપુરનો માંડવો, જદુ કુળની જાન, પરણે રાણી રૂકમણી અને તોરણ આવ્યો ભગવાન. અને કાલે મારે બેન અહીંથી બે ગીત ગાવાના છે. મને પણ લગ્ન ગીત આવડે છે, પણ ભગવાનના ગાવાનો શોખ છે. જ્યારે જ્યારે કથા હોય ને ત્યારે મને હરખ હોય કે મારે ભગવાનના ગીત ગાવા છે. તો કૃષ્ણની જેને જાન લઈને આવવાનું હોય એ યજમાન પરિવાર તૈયાર રહે, અને રૂકમણીજીના જેને કન્યાદાન અર્પણ કરવું હોય અને એ લાભ મેળવવો હોય યજમાન સ્થાને, તો બંને પક્ષ અત્યારથી તૈયારી માનસિક રાખે. અને જ્યારે કથા વિરામ લે અથવા તો આજ સાંજ સુધીમાં એ બંને નામ જાહેર કરી અને ભગવાન જે સેવા આપની પાસે કરાવે એ સેવા ઠાકોરજીની કરજો. કોના સદભાગ્ય હોય કે ભગવાનની જાન લઈને આવવાનો અવસર મળે અને ધામધૂમથી તો આપણે સૌ આનંદ કરશું. વિશેષ કાંઈ માહિતી મેળવવી હોય તો આપને મળશે. બોલો શ્રી દ્વારિકાધીશ કી. ભગવાન ચોરી કરે છે, પણ ભગવાન બધાને ખવડાવે છે. અને ગોપી ભલે ગમે એટલી ના કહે, પણ મનમાં તો એવું છે કે લાલો મારી ઘેરે ચોરી કરવા આવે. ઉપર ઉપરથી ગોપી ના પાડે છે. અને જે ગોપીને ઘરે લાલો ચોરી કરે ને એના જીવનને એ ધન્ય સમજે છે. એકવાર પ્રભાવતી માં યશોદાને ઘરે આવ્યા અને લાલાની ફરિયાદ કરવા મળ્યા. હે માં, તારો લાલો બહુ તોફાન કરે છે માં, અને માં તારા લાલાની બહુ ફરિયાદ છે. માને બહુ કીધું ને એટલે માં પછી એ ગોપીને કહે, ગોપી તું ગાંડી છે, મારે ત્યાં ક્યાં તાણ છે? નંદ બાબાને ઘરે 9 લખ દૂજે, માં યશોદા મહિડા વલોવે, પણ જુઓ તો ખરા ગોપીઓના ઘરે વાલો ચોરીઓ કરે. યશોદા માને કહે ગોપી કે માં, તું અમારું માનતી નથી ને, એકવાર તારા લાલાને હું હાથે હાથ જો પકડાવું નહીં તો હું પ્રભાવતી નહીં. અને લાલાએ પણ આ ચેલેન્જ સાંભળી. બીજે દિવસે ટોળીને કીધું કે હવે આજ પ્રભાવતીનો વારો, તૈયાર રહ્યો. અને આવી ચોર મંડળી, કયો મંત્ર? કફલમ કફલમ કફલમ. આ એનો પ્રમુખ પ્રેસિડન્ટ છે. ધીમે ધીમે ટોળી આવી. પ્રભાવતીને પણ એના ગુપ્તસરો હોય ને એને જાણ થઈ ગઈ કે આજે લાલો તારા ઘરે ચોરી કરવા આવશે. એટલે પ્રભાવતી ચાલાક, જેવો ભગવાનની આગળ ચાલાકી વાપરી. પ્રભાવતી હુતી ખાટલો નાખી, વાળ છૂટા છે, ઉપર મહીની મટકી છે, એમાં નીચે ત્રાસ ભર્યો પાણીવાળો. એને એમ થાય કે લાલો આવે ને એટલે હું ખોટું ખોટું હોઈ જાઉં. અને જેવો લાલો માખણ લેશે, પ્રભાવતીને એમ થયું કદાપી હું ખોટું ખોટું સૂઈ જાઉં અને મને સાચી ઊંઘ આવી ગઈ તો. એટલે એણે તૈયારી રાખી કે જો લાલો જરાક મટકીને અડે એટલે ઓલું જે પાણી ભરેલું છે એ મારી ઉપર પડે, અને પાણી પડે થોડુંક એટલે હું જાગી જાઉં. આવી યુક્તિ કરી. ભગવાન આવીને પહેલાં તો બધું જોયું અને પ્રભાવતીની ચાલાકી જોઈ અને લાલો મનમાં હસ્યો કે ગોપી છે તો ચાલાક.
અને આખી ટોળી આવી. એક ખારણીયો હતો બાપુ જૂનો, એની માથે એક ગોવાળને ચડાવ્યો, વળી બીજો ગોવાળ, એની માથે બીજો ગોપ ગોવાળ, અને ઊંચી જે મટકી હતી એની ઉપર લાલો. જોયું તો પાણી ભરેલું, કમળની દાંડલી લાવી પાણી સૂચી લીધું, પાણી પડે નહીં નીચે. અને પછી મટકી લીધી લાલાએ હાથમાં. પણ પહેલા લાલાએ શું કર્યું, ઓલી પ્રભાવતી હતી ને એના વાળ નીચે હતા, ઓલા ખાટલાની નીચે છૂટા વાળ, એટલે ખાટલે વાળ બાંધી દીધા. ભગવાન કે તું ગમે એટલી ચાલાકી કર, પણ એની કરતા તો હું ચાલાક છું. પ્રભાવતીની આંખ બંધ છે, પણ વાળને અડે એટલે ખબર તો ન પડે, લાંબા વાળ બાંધી દીધા. અને જ્યાં લાલો જવા જાય, ટોળીને કીધું કે હાલો હવે જલ્દી, પ્રભાવતી જાગી જાય. અને જ્યાં એટલું બોલી, લાલો બોલ્યો અને પ્રભાવતી એકદમ આમ ઊભી થવા જાય ત્યાં ઓલા વાળ ખાટલે બાપુ જે બાંધ્યા, ઊભી થઈ શકી નહીં. અને ગુસ્સો તો હતો, હા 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 મોકો જાહે, હાથે હાથ મારે લાલાને પકડવાનો હતો, આ મને કોણે બાંધી? ત્યાં એક ગોપાલ બોલ્યો કે ગોપાલ કાકાએ. હવે ગોપાલ કાકા એનો ધણી, અને ઝઘડો થયો. એ સમયે ગોપાલ કાકા આવ્યા, પેલા તમે મને આમાંથી છોડો, પછી તમારો વારો, પેલા હું આનો વારો લઉં. અને વાળ છોડ્યા. ગોપી બેઠી થઈ ખાટલામાં અને લાલાને પકડાવું જ થયું. અને ગોપી દોડી અને લાલાનો હાથ પકડી લીધો. આજ તો તારી માં યશોદાને હાથી હાથ તને બતાવું કે આ યશોદા એમ કહે ને કે મારો લાલો ચોર નથી. અને ગોપીના હાથમાં લાલાનું બાવડું કસકસ આવીને આમ હાથમાંથી ચોડાવી નવ્યો જાય. ભગવાન કોઈના હાથમાં ન આવે સાહેબ, એમાં અહંકારથી તો આવે જ નહીં. ધીરે ધીરે ગોપ બાળકો એની સાથે, અરે મારા પ્રમુખને છોડી દેની, કાલાવાલા કરે ગોપાલો બધા. એનો દીકરો એ આની ટીમમાં હતો. માને કે માં હવે તારે ઘેરે ક્યારે એ ચોરી નહીં કરે, પણ મારા પ્રેસિડેન્ટને છોડી દે. પણ પ્રભાવતી કે નહીં, આજ તો મારે યશોદાને બતાવી દેવું છે. અહંકાર વધ્યો ગોપીનો.
એમાં એ બરાબર ચોક આવ્યો અને ચોકમાં બધા વડીલો બેઠેલા અને પ્રભાવતીના માથેથી પાલવ પડી ગયો. એટલે પાલવનો છેડો માથા ઉપર જ્યાં હરખો કરવા જાય એ સમયે હાથ લાલાનો છોડીને પાલવનો છેડો હરખો કરવા જાય પ્રભાવતી, એ સમયે લાલાને મોકો મળી ગયો. પ્રભાવતીનો જે દીકરો હતો ને એનો હાથ આપી દીધો. પણ પ્રભાવતી કાંઈ જોતી જ નથી કે આ કોનો હાથ છે. રેહમાં રેહમાં જશોદાને કહે કે હે જશોદા, આ તું કહે ને કે મારો લાલો ચોર નથી, આ જો. યશોદા કે પણ તું જો. લાલો છટકીને આમ પાછો માની પાછળ આવીને ઊભો રહ્યો અને લાલો શું કે આ શું છે બધું, આ હું ખેલ માંડ્યા છે? પ્રભાવતી એવી ભોઠી પડી, લાલો કોઈના હાથમાં ન આવે, આ એવો લાલો છે.